નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં પપ્પુને માથે વીજળીનો તાર પડ્યો અને પપ્પુ તડપી તડપીને મરવાનો જ હતો અને એને અચાનક યાદ આવ્યું કે હાળું આ તો 2 દીથી તો પાવર કાપ છે, વીજળી તો બંધ છે. અને પછી કપડાં ખંખેરીને ઊભો થયો ને એટલું બોલ્યો કે સારું થયું યાદ આવી ગયો, નકર હું તડપી તડપીને મરી જાત. મને હાળું એકાદ દી વિચાર આવ્યો કે આ ગેસનો બાટલો છે એ લોખંડનો આવે છે, બહુ સારું છે. કેમ? કારણ કે આ બાયું છે ને એ કોલગેટ અને ફેર એન્ડ લવલીની જેમ આ ગેસના બાટલાને દબાવી દબાવીને નીચોવી નીચોવી અને બધો ગેસ કાઢી નાખતી હું. સુમસાન સડક ઉપર એક છોકરો અને છોકરી ફરતા હતા અને ત્યાં ગુંડા આવી ગયા. એટલે ગુંડાનો જે સરદાર હતો એણે છોકરાને છોકરીને રોક્યા કે બોલે છોકરી તારું નામ શું છે? તો છોકરી કે દીશા. હે? તો કે દીશા. અને ગુંડાનો સરદાર એટલું બોલ્યો કે દીશા તો મારી ગર્લફ્રેન્ડનું નામ છે, જા તને જવા દીધી. અને પછી છોકરાને પૂછ્યું બોલે તારું નામ શું છે? અને છોકરો બોલ્યો હળવે કરીને કે મારું નામ દિનેશ છે, પણ પ્રેમથી મને બધા દીશા કહે છે. પણ ગુંડાના સરદારે કીધું કે દીશા ભલે કહો પણ પ્રેમથી કહે છે, તને નથી જવા દેવાનું. મમ્મી એક દી એના દીકરાને કહે કે આખી સોસાયટીની માલિકોર તારા જેવો આળસુ કોઈ નહીં હો, આખી સોસાયટીની માલિકોર તારા જેવો આળસુ કોઈ નહીં. અને દીકરો બોલ્યો કે મમ્મી આકાશમાં તારા તો અનેક હોય છે, આકાશમાં તારા તો અનેક હોય છે, પણ ચાંદ એક જ હોય છે. અને પછી અમાહની અંધારી રાતે એની મમ્મીએ જે રિમાન્ડ લીધો અને માર્યો ખૂબ. પત્ની એક દી બદામ ખાતી હતી અને પતિએ કીધું કે શું ખાય છે? તો કે બદામ. તો કે મને તો ટેસ્ટ કરાવે. હે? તો કે મને તો ટેસ્ટ કરાવે. એટલે પત્નીએ એક બદામનો દાણો લઈને કે લ્યો. એટલે એક બદામનો દાણો ઓલાએ લીધો હાથમાં, પછી કે બસ એક જ. અને આ પત્ની બોલી કે બધી બદામનો ટેસ્ટ એક સરખો જ આવ્યો. મિત્રો, આજે એક મિત્રએ મને કીધું કે આજે મારા હાથે લોચો થઈ ગયો. શું કામ? તો કે હારું કોરોના કાળ હતો એ હું ભૂલી ગયો, અને કોરોના કાળમાં કોઈ પણ વસ્તુ બજારમાંથી હું લાવું એટલે મારી પત્ની એમ કહેતી કે એને પાણીમાં નાખી દેવાનું અને અડધો એક કલાક લઈને પછી એનો ઉપયોગ કરતી. આજે બજારમાંથી 2 કિલો ખાંડ લઈ આવ્યો હતો અને ભૂલમાં તગારામાં પાણી રેડીને 2 કિલો ખાંડ નાખી દીધી. અને અડધો પોણો કલાક રહીને મારી પત્ની આવીને તો પાણી એકલું હતું અને ખાંડ ગાયબ થઈ ગઈ હતી. અને પછી જે કરડાતી નજરે મારી સામે જોયું ને, અત્યારે 4 વાગ્યા છે બપોરના, પણ બપોરનું જમવા હું ઘીરે નથી ગયો. જય માતાજી. મિત્રો, મારી આ જોક્સની શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલ Lok Sahitya Gujaratને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.